હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું surti lapsi એટલે કે fada lapsi. તો તેના માટે મેં એક બાઉલ ઘઉંના ફાડા લીધા છે, અડધો બાઉલ ખાંડ લીધી છે, થોડી બદામની કતરણ અને કિસમિસ લીધા છે, આ ત્રણ એલચી, બે લવિંગ અને બે તજના ટુકડા લીધા છે. તો સૌથી પહેલાં આપણે પાણી ગરમ કરવા મૂકીશું. એક બાઉલ આપણે ઘઉંના ફાડા છે એટલે ત્રણ બાઉલ પાણી ગરમ કરીશું. પાણી ઉકળે ત્યાં સુધી આપણે ગરમ કરવાનું છે. પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે ઘઉંના ફાડાને શેકી લઈએ. એક બાઉલ ઘઉંના ફાડા છે એટલે હાફ બાઉલ જેટલું આપણે ઘી એડ કરવાનું છે કુકરમાં. એલચી લીધી છે, બે તજના ટુકડા અને બે લવિંગ એડ કરીશું. હવે આપણે ઘઉંના ફાડા એડ કરીશું. ઘીમાં સારી રીતે પહેલાં આપણે એને મિક્સ કરી દઈએ અને હલકા બ્રાઉન રંગના થાય ત્યાં સુધી શેકી લઈએ આપણે. તમે જોઈ શકો છો કે ફાડા સરસ રીતે શેકાઈ રહ્યા છે. થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ઘીમાં શેકવાના છે. તો ઘઉંના ફાડા સરસ રીતે શેકાઈ ગયા છે અને તેમાં આપણે ગરમ પાણી એડ કરીએ અને સરસ રીતે મિક્સ કરી દઈએ. હવે આપણે બદામની કતરણ અને કિસમિસ એડ કરીશું. આમાં જ આપણે બદામની કતરણ અને કિસમિસ એડ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને હવે કુકરનું ઢાંકણ ઢાંકીને ચાર વિસલ થાય ત્યાં સુધી થવા દઈએ. તો હવે ચાર વિસલ થઈ ગઈ છે અને લાપસીને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે સરસ રીતે બફાઈ ગઈ છે. આવી રીતે આપણે ચેક કરવાની છે.
તો આ ઘઉંના ફાડા એકદમ સોફ્ટ થઈ ગયા છે, એટલે આપણે lapsi સરસ રીતે બફાઈ ગઈ છે. અને હવે આપણે અડધો બાઉલ ખાંડ એડ કરીએ. તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી કરી શકો છો. અને હવે મિક્સ કરી દઈએ ખાંડને. હવે સરસ રીતે મિક્સ કરીને કુકરનું ઢાંકણ આપણે પાંચ મિનિટ સુધી બંધ કરી દઈએ, એટલે અંદર વરાળથી જ ખાંડ ઓગળી જશે અને lapsi સરસ રીતે બની જશે. તો આપણે fada lapsi બનીને રેડી છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ રીતે બની ગઈ છે. અને હવે એને આપણે સર્વ કરીએ. lapsi એકદમ સરસ અને દાણેદાર બની છે. તો હવે આપણે બદામની કતરણ અને કોપરાના છીણથી ગાર્નિશ કરીશું. કોપરાના છીણનો ટેસ્ટ આમાં ખૂબ જ સરસ લાગે છે. તો આપણે fada lapsi રેડી છે. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.